ગણપતિ બાપા મોરિયા. આજે ગણેશ વિસર્જનમાં બહુ મજા આવી ગઈ હો, પણ શરદી થઈ ગઈ સારી.
આ તો થઈ જ જાય ને શરદી. નાનું છોકરું જાણે પાણી જોઈને ખુશ થાય ને એમ તમે ખુશ થયા હતા અને છપછપિયા કરતા હતા તમે અંદર. શરમ આવે છે કે નહીં?
તો તને હું વાંધો છે?
40 ના થયા
કોઈ બાપો ચાલીનું નહીં થયું. તમને તો બસ પુરુષ ગયડા થઈ જાય છે ને તમે જવાન ને જવાન રહો.
તો મેં તો ના જ પાડી હતી, તમે ઢળીને લઈ ગયા અને તમે ક્યાંય સીધા રહો છો ખરા? ત્યાં ક્યાં મારા ટેમ્પાની પાઇપ ઉપર જ બેવું છે, પાઇપ ઉપર જ બેવું. ત્યાંથી ઊધા થઈ ગયા હોત તો?
પણ ગણેશ વિસર્જનમાં તે જોયું તું, જેટલી પબ્લિક આવતી હતી બધી આમ ચારે બાજુ લટકેલી હોય, એટલે મને એવું થયું કે મજા આવશે ભાઈ, અને તહેવારનો આનંદ તો લેવામાં આવશે જ.
ચલો હવે તહેવારનો આનંદ એ. પછી બૈરાઓ બધા ઊભા હતા ત્યાં હું ગુલાલ લગાવવા ઉપડી ગયા હતા. એમના ધણી નહીં, તમને એટલો બધો શોખ ઊનો ઊનો થાય છે.
તે કહું છું જ કરો, તહેવારની મજા લેવાની,
તહેવારની મજા લેતા હતા તમે,
એટલે આનંદ હોય ને મને ગુલાલ લગાવવાનો.
શરમ નહીં આવતી. અને ત્યાં પાછા
એ બધું છોડ ને, મેં ટેમ્પાનું કીધું કે ટેમ્પો મારે ચલાવવો છે. પેલો ભાઈ કે તમ તાર ચલાવો કરણભાઈ. એટલે તને શું લાગ્યું? ના, એમને ના હાલશો ચલાવવા. કેમ?
તમે અહીંયા સીધું નહીં ચલાવી શકતા ને ત્યાં ખાડામાં તમે હરખું ચલાવત. અને એ બધું જોવા દો ને, ત્યાં બધે ખાડા હતા, બધાને એમ કહેતા હતા તમે હાચવીને ચાલો, અને મને કેમ ના કીધું? અને એ બધું જવા દો, પોતે છેલ્લે કેમ લપસ્યા?
અરે ભાઈ, કાદેવ હતો તો લપસી ગયો, અને જે માણસ બીજાનું સારું વિચારે ને એના જ બચારાને તકલીફ પડે, એટલે હું લપસી પડ્યો.
એવું કઈ ના હોય, પોતે લપસી પડ્યા, ડાફેડા મારતા હતા ત્યાં જઈ. કશું આવડતું તો છે નહીં જિંદગીમાં, એક કામ હરખું ના કરીએ કામ માણસ.
ના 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 ના, બધું તમે શીખવાડ્યું અમને, નાતા ખાતા પીતા.
મેં શીખવાડ્યું ને, કારેલાને શાકે નતા ખાતા, તાર બધું ખાઈ લો છો ને.
અરે મજબૂરી, ખાવું ખાવું પડે છે,
હેની મજબૂરી? રાંધી ના લો છો એમ કહો બે ટાઈમ, બાકી કોઈ રાંધીને ના આલે તમને.
ખાવું પડે છે.
તમને તો કોઈ લગન ના કરતું. હું ના આવી હોત ને તો આ તો મલી મો એહસાન કરો.
રોટલો ખાતો તો બધું ખાતા થઈ ગયો હું લગ્ન કર્યા પછી.
હું બોલો છો, પહેલા તો મોઢું તો સંભાળો, કઈ બોલતા જ નહીં આવડતું. એ શીખવાડવું પડશે, શીખવાડવું જ પડે.
ના ના ના, એ શીખવાડો શીખવાડો, હા તો શીખવાડો ને, એ શીખવાડો, બાકી હોય તો વાત કરે છે તે. હા, હું ના જોઈએ ને કે ડોરા ફોડી નાખે.
હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી ઉપર.
મને નહીં ખબર કેમ આવ્યો તો, શું કહેતો હતો તને?
અરે તમે જ કરાયો હશે ફોન. મને નાની કીકી ના સમજો તમે.
અરે હા, આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે. મેં ફોન ના ઉપાડે ને તો તને કર્યો હશે.
તમારા ભાઈબંધનો બર્થડે છે એમ?
હા, આજે એનો બર્થડે છે, આજ બધા ભેગા થઈશું, રાત્રે બહાર જઈશું અમે.
પણ એ તો એમ કહેતો હતો કે મારા વાઈફનો બર્થડે છે અને સરપ્રાઈઝ આપવાની છે.
મારા રાય ફસાયો મને.
કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ? જવાબ આપો. આજ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે.
અરે એના વાઈફનો બર્થડે છે, મને એમ કે એનો બર્થડે હશે. એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે. હા, એના વાઈફનો બર્થડે છે.
હજી સાચું બોલો, શરમ નહીં આવતી? તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારા જેવો. અને મને તો એમ કહેતો હતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ.
પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું?
તમે કોઈ દિવસ સાચો જવાબ આપ્યો છે?
મારે જ ગમે તે રીતે સાચી વાત કઢાવવી પડે છે. તમારા ભાઈબંધે જુઠ્ઠો.
અરે ગમે તેનો બર્થડે હોય ભાઈ, મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા કે ના કહી દે.
તમે સીધે સીધું સાચું કહો છો?
જો સીધે સીધું આજે કહું છું, આજ બધા ભેગા થવાના છીએ અને પાર્ટી કરવાના છીએ અમે.
સીધે સીધું ગોદડું ઓઢીને સૂઈ જાવ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં.
સાલા ભાઈબંધો એ બળદિયા મળ્યા છે, ભગવાને બૈરું અઘરું આલ્યું.